બોલો શ્રી ઓધારી માત કી જય, આજ માત કી જય. મોડાસાની અંદર, આખા મોડાસાની અંદર જે નગરની અંદર નવરાત્રી મહોત્સવમાં જ્યાં જ્યાં પણ નવરાત્રીની ઉજવણી થતી હોય અને ત્યાંના બધા મંદિરોના અને જ્યાં જ્યાં શેરી ગરબાઓ થતા હોય ત્યાંથી આખા એ ગામના માતાજીને ત્યાં ગરબા આવે છે. જે નોધારાનો આધાર આપવા વાળી માં ઓધારી માના સાનિધ્યની અંદર માં આ જગ્યાએ એવું પ્રાગટ્ય છે કે જ્યાં જે પણ જે વ્યક્તિ આવ્યું હોય અને એની મનોકામના પૂરી ન થઈ હોય એવું બનતું જ નથી. અને જ્યારે આપણા મોડાસાની અંદર દુષ્કાળ પડ્યો હતો અને એ વર્ષની અંદર આ આ જે ભૂમિની અંદર માનું અહીંયા સ્થાપન કરવામાં આવ્યું હતું અને માં સ્વયંભૂ પ્રગટ થઈ હતી અને ત્યાં નોધારાનો આધાર આપવા વાળી માં વધારીને ત્યાં આખું એ મોડાસાએ વસવાટ કર્યો હતો અને ત્યાં અવારનવાર આવી રીતે ઉત્સવ ઉજવાતા હોય છે. અને એમાં નવરાત્રીનું પર્વ જે ઉજવાય છે એમાં જગત જનની જનેતાની માની અંદર જો આવું પર્વ ઉજવાતું હોય અને આખા મોડાસાના શેરીએ શેરીએથી જે પણ ગરબા અહીંયા આવે છે, મંદિરો પર ગરબાઓ આવે છે, માના આ પ- પટાંગણની અંદર ખૂબ આનંદ ઉલ્લાસથી આ ગરબાનો કાર્યક્રમ ઉજાવે છે અને લોકો આ આ જગ્યા ઉપર ગરબા મૂકી અને ધંધે થાય છે અને એમની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. બોલો શ્રી વધારી.